જેના ખુલ ની માલમાં આવી મારી જોનાળી જોખમાં ભગવતી મેલડી બેઠી હોય જેના ખુલ ની માલમાં મારી મેલડી પૂજાતી હોય ઉપર આપ અને નીચે ધરતી આપ અને ધરતી ની વચ્ચે જેને મેલડી સિવાય કોઈ નો આધાર ન હોય પણ ઘરની માલમાં ખાવા ખોરી સારી ન હોય પણ જેના મોળો હાકલો નો હોય ભાઈ મેલડી શું કરે અને મેલડી કેવા સમયે મળે સાહેબ સાહેબ એક પાંચ દસ મિનિટ નો પ્રસંગ મને યાદ આવ્યો છે સાહેબ હાવ નવી વાત છે સાહેબ સાહેબ યુટ્યુબ ઉપર કોઈ થી મારી વાત રિલે નથી થઈ આજે આજે આનંદ થી માંડવી છે સુરેન્દ્રનગર જિલ્લાનું ને લીમડી તાલુકાનું આજનું ખાંડિયા ગામ છે સાહેબ સાહેબ ધંધુકાથી લીંબડી જાવ ને એટલે રોડ ઉપરનું ખાંડિયા ગામ આવે ખાંડિયાના ખારાની ની માલપા કોઈ નથી પણ જેને એક મારી મેલડી સિવાય કોઈ નો આધાર નથી મેલડી બોલે અને શું રામજી જબરો સાંભળે શું રામજી જબરો બોલે શું એની મેલડી સાંભળે છે પણ જેને ગરીબા આટો લઈ ગઈ છે કોઈ નથી સાહેબ સાહેબ મારી મેલેડી સિવાય કોઈ નથી અને સાહેબ જ્યારે આપણો માઠો સમય હોય ને ત્યારે જ મહેમાન આવે આપણા ઘરે હો આ અમથા નો આવે પણ એક બાજુ સાહેબ અમારા રાણપુર તાલુકાનો અલમપુર ગામને અલમપુર ગામની માલપા પોતાનો રાવળદેવ ભગવો ભેખ સાહેબ સાહેબ અમારી પાસે ગમે એટલી સાઈબી હોય ને તો અમારા દીકરી દીકરાના લગ્ન ભાઈ એટલે અમે યજમાનો પાસે કાઈક શીખ લેવા માટે જાય એટલે યજમાન કાઈક ને કાઈક અમને આપે સાહેબ નિરાશ કોઈની પાસાનો વાળા ઓ નથી માનો જીડો ભાઈ નથી ખાલી ત્રણ દીકરીઓ છે એમાં બે દીકરીઓના લગ્ન લીધા એટલે રાવણ દેવ ને એમ થયું લાવી લાવે મારા યજમાન પાસે જાવ મને કઈક થોડુંક આપશે આછા છે ને સાહેબ આશા છે મોટી છે ખંભે ડાગનો કોથળો રહી ગયો છે પગની માલિકા પગરખા પહેર્યા ફાટલ કુટલ લુગડા આવો ભગવા ભેખનો જેનો દેહ છે ગરીબાઈ જેને આટો લઈ ગઈ છે પણ સતાય જેના આંગણે દીકરીઓના લગ્ન લીધા છે એટલે એને એમ થયું પહેલા હું ખાંડિયા ગામ જઈ અને મારો યજમાન રામજી છે ને રામજી ઝબરા પાસે જઈને ડાક ની દાંડી પાડીને એની મેલડીને રીજાવીશ ને તો મને કાંઈક મુઠી કણુકો આપશે સાહેબ પરમાત્મો પૌર થયો ખંભે દાગડો કોથળો પગની માલમાં પગર ખા પહેરી અને મારો ભગવો ભેખ રાવળ દેવો હાલી નીકળ્યા આવ

હાલતા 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 સંધિયા ટાણું રાંદલના ઓરડે વરણે હુરગનારાયણ જવાની તૈયારી કરીને આવા ટાણે ખાંડિયાના ખારામાં હાલીને પોઈ ગયા સાહેબ એ સમયમાં વાહન નતા કાંઈ નતું સાહેબ કોઈ હારાવાળા હોય એના ઘરે હાંડિયા ને ઘોડા હોય બાકી તો કાંઈ હતું જ નહીં સાહેબ એ મારા ભગવા ભેગ રાવણ દેવને આવતા જોયું ને કે મારી મેલની દેવના થલે બેઠેલો રામજી સભ્ર ઉભો થઈને એટલું કતું કે આવો આવો મારા ભગવા ભેગ સાથે મેલડી જેવો ઘણી બેઠો છે રાવળ દેવને આસક નાખી દીધું સંધ્યા ધૂપ ને દીવા કર્યા પણ બાપ બાપ એ ધૂપ દીવા કરી અને વાળુ નો સમય જો ને ભાઈ જમવાનો સમય જો આપણી ગુજરાતી ભાષામાં એમ છે વાળું કામ રાવણ દેવ ને એનો યજમાન રામજી જબરો બે વાળું કરવા બેઠા વાળું પાણી કરી હાથ ની માલ પર ડમર ડાક લઈને મારી મેલડી ને બે શબ્દ કહી રાવણ દેવ ડાક કોથળા માં નાખી નાખી પછી એટલું કીધું કે રામજી ભાઈ રામજી ભાઈ તમારી પાસે એક હું આશા લઈને આવ્યો છું હા હા પોતાના યજમાનને સાહેબ ઉભા થઈ અને રાવણ દેવ ના ખંભે હાથ મેકીને એટલું કીધું દેવ હજી તારો યજમાન રામજીડો જીવે છે મોટામાંથી એક વાર માગી

રામજી ભાઈ મારા ઘરે બે દીકરીઓના લગ્ન લીધા છે મારા ઘરમાં અત્યારે માઠો સમય છે વરહ માઠું છે મને ખબર છે તારી પાસે કઈ નથી પણ બાપ હું તારો ભેગ છું હું મારા યજમાન સિવાય કોઈની પાસે માગવા જાસવા માટે ન જાઉં તું મારો યજમાન છું તારી પાસે કાંઈક માગવા આવ્યો છું રામજીએ ખોખારો ખાઈને મૂછે ચાસ દઈને એટલું કીધું બસ ભેગ ખાલી દીકરીઓના લગન જ કરવા છે ને કે હા દીકરીઓના બે દીકરીઓના લગ્ન લીધા છે સમય પથારી કરી ત્યાં સુઈ જાઓ સવારે દીવ ઉગે એટલે મેલડી હવ હારા વારા કરી દેશે સાહેબ વાત ની હવે મજા છે શું બને છે રાવણ દેવ હજી બે આખું ની માલ આમ નીંદર ની માલ આમ કાકા નીંદર આવે નો આવે ત્યાં એને પગરખા નો અવાજ આવ્યો રામજી ને એમ થઈ ગયું મારા રાવણ દેવ હોઈ ગયા છે ખાટલા ઉપર થી ઉભા થઈ પગની માલ માં પગરખા પહેરીને લાકડી હાથમાં લીધી ને એક બાજુ કરીને એટલું કીધું રામજી ભાઈ અત્યારે ક્યાં પોતાનું યજમાન રામજી જબરો કઈ બોલી ન ગયો પણ એટલું કીધું ભેગ ભેગ મારા દેવ કઈ નહીં તમે જાઓ નહીં રામજીભાઈ મને ન કે ને તો હું તમારો ભેગ છું મારી માથે એક વાર હાથ ફેંકીને એટલું કહો છે રાવણ દેવ કોને કહેવાય કહેવાય યજમાન કોને દેવ દેવ મઠમાં મઠમાં બેઠી બેઠી હોય ને માને ને એટલા જ રાવણ દેવ નું માને આને યજમાન કહેવાય છે હાથ લાય અને રામજી સબરા હાથ રાવણ દેવ માથે એટલું કીધું કે રામજીભાઈ મારા સોગંદ છે મારી માથે હાથ ફેંકી ને કયો તમે ક્યાં જ આવશ આવો બે આંખો ના ખૂણા ભીના થઈ ગયા મરત આપને ટેકો દેવો માણે હાથમાંથી લાકડી પડી ગઈ ભગવા ભેખ ને રાવણ દેવ ને બે હાથ જોડીને એટલું કીધું કે દેવ ભારે કરી તમારી માથે મારો હાથ મેકાવી મને ભાંગીને ભૂકો કરી નાખ્યો દેવ હવે મારે તમને કહેવું પડશે કે હું ક્યાં જાઉં છું દેવ તમે તમારું ભગવું પાથરીને એટલું કીધું હતું કે બે દીકરીઓના લગન છે હું કઈક આશા લઈને આવ્યો છું ભેખ મારા ઘરની માલિકા હવા રૂપિયો તમને દેવા કઈ નથી અને સાહેબ વખતે રાણી સિકાના રૂપિયા તમને દેવા માટે મારી પાસે એક હવા રૂપિયો નથી પણ આજ તમારી દીકરીઓના પીડા કરવા છે ને હું રામજીડો સોરી કરવા જાઉં છું

મારી દીકરીઓના આણા માટે મારી દીકરીનો દાયદો કરવા માટે મારી દીકરીનો કરિયાવર માટે તમે ચોરી કરવા જાઓ ને તો તમને એકને નહીં જવાનું હું તમારો ભગવો ભેગ તમારું અનાજ હજી મારા દાંતમાં પીડ્યું છે હાલો હું તમારી ચોરી કરવા રાવણ દેવ ને પોતાનો યજમાન માતાજી મેલડી નો નાનો એવો ગોખલો હતો એને ત્રણ તાજમ ફરીને એટલું કીધું કે મારી મેલડી પાંચ ડગલા આગળ રહી સોરી કરવા જાય પણ ટૂંક વાત કરું ખાતર પાડ્યું પણ સોરી કરતા રામજી જબરો અને પોતાનો યજમાન રાવણ દેવ બે પકડાઈ ગયા છે બેય પકડાઈ ગયા જેને કાળા ગ્રહની ધંધુકાની ધંધુકા કાળા ગ્રહ ની કેદ પૂરવામાં આવ્યા એક દિવસ એક રાત બીજો દિવસ ને બીજી રાત રાવણ દેવે એટલું કીધું રામજીભાઈ ભાઈ રામજી મારી તો કઈ નહીં પણ રાજ નદી ખાંડિયા ના તું ઈ મેલડી તું ઈ મેલડી તું ઈ મેલડી કરે છે ને તારી કમાણી મેલડી ની પાસે ખૂટી ગઈ બાપ આ હા રામજી જબરાની ની માલપા ની બોર બોર જેવડા આહુડા પડવા મંડ્યા ને ત્યારે રાવણ દેવે ભગવું લુગડું માથે બાઘડી બાંધી લે તું ત્રણ આટા ડોક નાખીને એટલું કીધું કે એય મારા રામજી જબરાની મેલડી મારી

દિવસ ઉજ્યો પ્રભાત નો પોર મહિનો રાજા કરણ ની વેળા થઈ જેલક સાહેબ આટા ફેરા મારવા રામજી જબરો તો એક વાર ખૂણામાં બેઠો છે પણ જેને માથે ભગવું લુગડું છે ને એ મારા ભગવા ભેગ જોગી વિશ્વાસ છે મારા રામજીની મેલડી આવશે દિવસ ના હાથ આઠ આઠ નવ નવ હાડા નવ ને દહન નો ટાઈમ થયો ને હાથની માલમાં ખોખરી લાકડીનો નો ટેકો રહી ગયો છે માથે ભીંડી વરણા વાળ અને એસી વરણી ડોસી બની અને ડગમગતા દેહે તેથી મારી રામજી જબરાની મેલડી આવી હોવા I'm <laughs>